છે અને ગાંધી આશ્રમ ખાતે આ શરૂ. જી, હાલમાં ગુજરાતમાં બેટી બચાવો બેટી પઢાઓનું અભિયાન ચાલી રહ્યું છે અને તે વચ્ચે દાહોદમાં આવી ઘટના બની છે, શું કહેશો?
બેટી બચાવો બેટી પઢાઓનું અભિયાન મને લાગે છે કે હવે ક્યાંક ને ક્યાંક ફક્ત તાઇફાઓને મેળાવડાઓ કરવા માટેનું અભિયાન બનીને રહી ગયું છે. બેટી બચાવો કોનાથી બેટી બચાવો? બેટી બચાવો સરકારના આગેવાનોથી બેટી બચાવો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોથી બેટી બચાવો, ભારતીય જનતા પાર્ટી આ સાથે સંકળાયેલી પાંખોથી બેટી બચાવો. એટલે આ સૂત્ર ક્યાંક હવે સુધારવાની જરૂર છે ભારતીય ભારતીય જનતા પાર્ટીએ કે બેટી બચાવો પણ કોનાથી? આરએસએસ થી ને ભાજપથી.
ગુજરાતમાં બેટી બચાવો બેટી પઢાઓનું અભિયાન ચાલી રહ્યું છે અને તે વચ્ચે દાહોદમાં આવી ઘટના બની છે, શું કહેશો?
બેટી બચાવો બેટી પઢાઓનું અભિયાન મને લાગે છે કે હવે ક્યાંક ને ક્યાંક ફક્ત તાઇફાઓને મેળાવડાઓ કરવા માટેનું અભિયાન બનીને રહી ગયું છે. બેટી બચાવો કોનાથી બેટી બચાવો? બેટી બચાવો સરકારના આગેવાનોથી બેટી બચાવો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોથી બેટી બચાવો, ભારતીય જનતા પાર્ટી આ સાથે સંકળાયેલી પાંખોથી બેટી બચાવો. એટલે આ સૂત્ર ક્યાંક હવે સુધારવાની જરૂર છે ભારતીય ભારતીય જનતા પાર્ટીએ કે બેટી બચાવો પણ કોનાથી? આરએસએસ થી ને ભાજપથી.
કોંગ્રેસ દ્વારા આ બાળકીના પરિવારને ન્યાય આપવા માટે કયા અન્ય અન્ય પ્રયત્નો કરવામાં આવશે?
ગઈકાલે હું પોતે મહિલા કોંગ્રેસના પ્રમુખ તરીકે પીડિત પરિવારને મળી, દીકરીના મા બાપ એના બધા જ પરિવારજનોને હું પોતે જઈને મળી છું. એમની જે વ્યથા અને વેદના સાંભળી, કયા સંજોગોમાં એની હત્યા દીકરીની કરવામાં આવી, કયા સંજોગોમાં એનો બળાત્કાર કરવામાં આવ્યો, આ બધું સાંભળીને કોઈ પણ મહિલા હોય એને રૂવાડા ઊભા થઈ જાય. એના બદલે ભારતીય જનતા પાર્ટીમાં બેસેલા તમામ મહિલા આગેવાનો કે જે કલકત્તાની ઘટના માટે, પશ્ચિમ બંગાળની ઘટના માટે જિલ્લા જિલ્લા મથકે જઈને આવેદનપત્ર આપવા માટે આગળ આવ્યા હતા, ત્યારે ગુજરાતમાં આવું થાય છે ત્યારે તમે બધા મૌન ધારણ કરી લ્યો છો. એટલે તમે મહિલા તરીકે મહિલાઓ માટે લડી રહ્યા છો કે મહિલા તરીકે ભાજપ માટે લડી રહ્યા છો કે એના આવા દુષ્કૃત્યો કરનારા આગેવાનોને બચાવવા માટે લડી રહ્યા છો, એ આપના માધ્યમથી સવાલ પૂછું છું.
જી, ધન્યવાદ આપનો જેનીબેન.